દર મહિનાની પહેલી તારીખ આવે એટલે આખા દેશની અંદર કાંઈક ને કાંઈક નિયમોમાં ફેરફાર આવતો હોય છે કે જેની અસર સીધી તમારા ખિસ્સા ઉપર પડતી હોય છે. હવે આ વખતે સપ્ટેમ્બર મહિનો બેસે એટલે તમારા ખિસ્સા ઉપર કેટલી અસર કરવાનું છે એને લઈને વાત કરવાની છે. એ ઉપરાંત કયા કયા નિયમોમાં ફેરફાર આવવાનો છે તો તમને જણાવી દઉં કે સરકારી કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવ્યા છે. એ ઉપરાંત ઘરેલું ગેસમાં અથવા તો જે બિઝનેસ એટલે કોમર્શિયલ ગેસના સિલિન્ડર છે તેના ભાવમાં પણ ફેરફાર દેખાય છે. ક્રેડિટ કાર્ડના નિયમોમાં કંઈક અમુક ફેરફાર આવ્યો છે. આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે મફતમાં જો તમારે અપડેટ કરાવવું છે તો છેલ્લી તારીખ કઈ છે અને જે રોજ તમને લોન લઈ લોના જે ફોન આવે છે અને મેસેજીસ આવે છે એના ઉપર ક્યારથી લગામ લાગવાની છે, તમામ વાત કરીશ આજના આ વિડીયોમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. તો સૌથી પહેલો જે બદલાવ છે તેની અંદર ડીએની અંદર બદલાવ કર્યો છે મોદી સરકાર દ્વારા. આવનારા જે મહિનો છે તેમાંથી જ સરકારી કર્મચારીઓનો જે મોંઘવારી ભથ્થો છે તેમાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે જે પહેલાં પચાસ ટકા હતું તે વધારીને હવે ત્રેપન ટકા થઈ જશે. અને આ વાતમાં મોટી વાત એ બને છે કે હમણાં જ લાસ્ટ માર્ચની અંદર જ આ સરકારી ભથ્થાનું જે મોંઘવારી ભથ્થું હતું તેમાં પચાસ ટકા કરી દેવામાં આવ્યું હતું. બીજો જે નિયમ બદલાઈ ગયો છે તે એ છે કે એચડીએફસીના ક્રેડિટ કાર્ડ હવે જો તમે યુઝ કરો છો ડીટીએચના રિચાર્જ માટે અથવા તો કોઈ પણ એવા ટ્રાન્ઝેક્શન માટે તો તેની પોઈન્ટ લિમિટ હવે બે હજાર કરી દેવામાં આવી છે. એ ઉપરાંત જો તમે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી અને પીઓએસથી એજ્યુકેશન લોન કે એજ્યુકેશન માટેનું કોઈ પણ પેમેન્ટ કરો છો તો તેના ઉપર તમને પોઈન્ટ મળી શકે છે. એ ઉપરાંત થર્ડ પાર્ટી એપ્લિકેશન એટલે કે પેટીએમ હોય, ગૂગલ પે હોય, mobikwik હોય, ફ્રીચાર્જ હોય, આ તમામનો યુઝ કરશો તો તેના પર તમને કોઈ જ પોઈન્ટ નથી મળવાના. ત્રીજો જે બદલાવ આવે છે એ છે કે ટીઆરએઆઈ એટલે કે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ એવું નક્કી કર્યું છે જેટલા પણ ટેલિફોનના જે સંચાલકો છે, એરટેલ હોય કે મોડા વોડાફોન હોય કે પછી આઈડિયા હોય કે બીએસએનએલ હોય, તમામ લોકોને એક નિર્દેશ જારી કરવામાં આવ્યો છે કે વન ફોર ઝીરો ઉપરથી જેટલા પણ બિઝનેસ કોલ થાય છે અથવા તો મેસેજીસ થાય છે તે માટે એક અલગથી પ્લેટફોર્મ બનાવવું પડે, જેથી કરીને તેના ઉપર નજર રાખી શકાય અને લોકોને પણ ચિંતા ના કરવી પડે. ચોથો જે નિયમ બદલાયો છે એ છે કે કોમર્શિયલ ગેસ હોય કે પછી ઘરેલું રાંધણ ગેસ હોય તેના ભાવમાં દર પહેલી તારીખે ફેરફાર થતો હોય છે. ત્યારે આ વખતે સારા સમાચાર એ છે કે હાલ કોઈ જ ફેરફાર કરવામાં નથી આવ્યો, જ્યારે કે ઓગસ્ટની પહેલી તારીખેથી જ કોમર્શિયલ ગેસ હતા તેની અંદર આઠ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. પાંચમો અને સૌથી છેલ્લો જે નિયમમાં બદલાવ આવવાનો છે એ છે કે જો તમારે તમારું આધાર કાર્ડમાં કોઈ પણ જાતની ભૂલ છે અને તેને અપડેટ કરવી છે, ઓનલાઈન અપડેટ કરવી છે, તો તેની છેલ્લી તારીખ ચૌદ સપ્ટેમ્બર આપવામાં આવી છે. એટલે કે ચૌદ સપ્ટેમ્બર સુધી તમે મફતમાં એટલે કે ફ્રીમાં તમે તમારું આધાર કાર્ડ અપડેટ કરી શકો છો. જે બાદ કોઈ પણ ચેન્જીસ કરવા હશે તો તેના ઉપર ચાર્જીસ લાગી શકે છે.
આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે અને જે બદલાવ તમારી જિંદગીમાં અને જેની અસર તમારા ખિસ્સા પર પડવાની છે એ તમે આ વિડીયો શેર કરીને તમારા એ મિત્રોને પણ કહી દેજો કે જેને આ વિડીયોની ખાસ જરૂર હોય કે જેને આ માહિતી વિશે ના ખબર હોય. અને તમને કયું લાગે છે કે કયા એવા ટોપિક છે કે જેના ઉપર અમે વિડીયો બનાવીએ તો મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા. નમસ્કાર.